તો આજે થઈ ગયો છે બીજો દિવસ અમે રાજેસ્થાન આવ્યા એને. સવાર સવારના બધા લોકો કામ પર છે. મમ્મી ગાયને ચારો આપી રહી છે અને મારા બે દેવર છે એ મિતુને રમાડી રહ્યા છે. અહીંયા હું તૈયાર થઈ ગઈ હતી. મેં પહેર્યા હતા છૂટા, જે રાજેસ્થાનમાં મોસ્ટ ઓફ લેડીઝ પહેરે છે, ત્યાં એ જ કમ્ફર્ટેબલ લાગે એટલે એ પહેરી લીધા હતા. પછી મિતુને આજે અહીંયા બહુ અલગ અલગ લાગતું હતું, કેમ કે ભુજમાં અમે ફ્લેટમાં રહીએ તો બધું પેક પેક અને અહીંયા ખુલ્લું વાતાવરણ, એને મજા પણ આવતી હતી અને થોડો ચીડચીડિયો પણ થઈ ગયો હતો, કેમ કે પહેલા દિવસે એને બધું સેટ થતાં લાગે અને પાછું બધાને ઓળખતો ના હોય તો અજીબ જ ફીલ થાય. બટ થોડી વાર પછી એ બધાથી હળીમળી થઈ ગયો. અહીંયા એ કસરત કરે છે કે શું કરે છે એને જ ખબર. થોડી વારમાં ઊભો થાય, થોડી વારમાં બેસે અને બસ એને તો રમત જ સૂઝતી હતી. આજે તો એને બહુ મજા પડી જવાની છે, કેમ કે બધું ખુલ્લું વાતાવરણ છે એટલે છોકરાઓને મજા આવે માટીમાં રમવાની અને વાતાવરણ ખુલ્લું હોય એટલે પક્ષીઓને જોવા મળે. એવામાં જ સાંજના અહીંયા મોર આવી ગયો. એટલો મસ્ત મોર હતો કે શું વાત કરું. થોડી વાર પછી મારા નણંદ અને મારા ભાણેજ ભેગે મિતુ તો સેટ થઈ ગયો ફૂલ અને રમવા લાગી ગયો, કેમ કે ખુલ્લા વાતાવરણમાં બાળકોને તો ખૂબ મજા આવે. તો રાતે અમે નક્કી કર્યું કે આજે બધા બહાર બેસીને જમશું, તો અહીંયા બધું જમવાનું રાખી દીધું છે. હવે મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. અમે હવે કરીએ જમવાની તૈયારી. ચલો, જય માતાજી.